સામાન્ય ઘટના એવી હતી કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરીનો હાથ પહોંચાતો નહોતો તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી પાઇપો મારી પંદર લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનો જીવ લીધો છે અત્યારે હાલ હું ભાવનગર જવા રવાના થઉં છું રાજ્યની સરકારને અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું આ ચારે જે વ્યક્તિમ્સ છે જેને જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા ત્રણ લોકોને માર્યા આ ચારેને પાંચ પાંચ એકર ખેતીની જમીન તમે આપો એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારની ઈંટોનો ભઠ્ઠો સ્ટોનની કોરી સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય હું માગણી કરું છું કે પાંચ પાંચ એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે બે નિલેશભાઈ રાઠોડનો મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે તો ત્યાં એનું બીચ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે ત્રણ એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવે અને ચાર આગળ જતા આવનારા દિવસોમાં તડી ફાળથી લઈને ગુસ્સી ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ દલિત સમાજના યુવાને અન્ય સમાજના યુવાનને બાળક કેમ કીધું એ બાળક હતું એના માટે બાળક શબ્દનો પ્રયોગ કેમ કર્યો ફક્ત આટલા કારણસર ખૂન કરી દેવામાં આવે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય આના કારણે આખા અમરેલી અને સૌરાષ્ટ્રમાં બહુ જ આક્રોશ છે હું રાજ્યની સરકાર પોલીસ પ્રશાસને વિનંતી કરી છું કે કોઈપણ સંજોગોમાં આ કેસમાં એક દોઢ વર્ષમાંથી ટ્રાયલ પૂરી થાય એવી પણ લેખિતમાં બાહેદરી રાજ્યની સરકાર આપે